તો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે તારીખ ઓગણીસ અને રાતના તાજા હવામાન સમાચાર જોઈએ તો ગાજવીજની શરૂઆત થઈ ચૂકી છે. સૌરાષ્ટ્ર, કચ્છ ગુજરાતમાં તેમજ દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ પડ્યો. તમે જોઈ શકો છો વલસાડના વિસ્તારોમાં અને ખાસ કરીને મધ્યપ્રદેશ બોર્ડર આસપાસ તેમજ ભયાનક સ્થિતિ સર્જાવાની છે. મોટું શક્તિ નામનું વાવાઝોડું ગુજરાત ઉપર ત્રાટકશે, માટે વિડીયો પૂરો જોવા વિનંતી. જોઈ શકો છો મિત્રો, મુંબઈની આસપાસ અરબ સાગરના દરિયાકાંઠે બાવીસથી ત્રેવીસ તારીખમાં લો પ્રેશર સર્જાવાનું છે. તેના હિસાબે છે આ વાવાઝોડું ધીરે ધીરે મજબૂત બનશે અને સૌરાષ્ટ્ર તરફ આગળ વધશે. સૌથી પહેલાં તો આ વાવાઝોડું છે એ અરબ સાગરમાં જઈ અને મજબૂત બનવાનું છે, જેથી કરીને અરબ સાગરમાં તારીખ ચોવીસના સારો એવો વરસાદ જોવા મળશે. સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠા જેમ કે ઉના, મહુવા, અલંગ, ભાવનગર, વેરાવળમાં પણ ગાજવીજ સાથે સારો એવો વરસાદ જોવા મળશે. મિત્રો, ચોવીસ તારીખના રોજ છે એ દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ જોવા મળશે અને સાથે સાથે પવન પણ ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે ફૂંકાશે. તેમજ તારીખ પચીસની આપણે વાત કરીએ તો પચીસ તારીખના રોજ વધુ અરબ સાગરમાં જશે આ સિસ્ટમ, મજબૂત સિસ્ટમ, અને જેના હિસાબે છે એ મજબૂત થશે અને પવનો અને ખાસ કરીને ગાજવીજ સાથે વરસાદ જૂનાગઢના વિસ્તારોમાં તેમજ પોરબંદરના વિસ્તારોમાં, આ ઉપરાંત જામનગરના વિસ્તારોમાં, દેવભૂમિ દરિયાકાંઠાના વિસ્તારોમાં, ભાણવડમાં તેમજ ખંભાળિયામાં, સાથે સાથે વાત કરીએ તો ગીર વિસ્તારમાં અને અમદાવાદ સહિતના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે પચીસ તારીખના રોજ. ત્યારબાદ આપણે છવ્વીસ તારીખની વાત કરીએ, છવ્વીસ તારીખના રોજ વધુ મજબૂત થશે સિસ્ટમ અને જેને કારણે છે એ સિસ્ટમની આસપાસ વધુ વરસાદ જોવા મળશે. જ્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં તેમજ સાથે સાથે દક્ષિણ ગુજરાત, સુરત, વડોદરા, વલસાડ, ભાવનગર, સૌરાષ્ટ્રમાં જુનાગઢ, ઉના વિસ્તારોમાં ગાજવીજ સાથે છૂટો છવાયો વરસાદ છવ્વીસ તારીખના રોજ વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે સત્યાવીસ તારીખની વાત કરીએ, સત્યાવીસ તારીખના રોજ છે એ સીધા પવનો મજબૂત વાવાઝોડાના સૌરાષ્ટ્ર ઉપરથી ફૂંકાશે, જેના હિસાબે વરસાદ શરૂ રહેશે. છવ્વીસ તારીખ અને સત્યાવીસ તારીખના રોજ મોટાભાગના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સાઠથી સિત્તેર ટકા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે તારીખ અઠ્યાવીસની વાત કરીશું. અઠ્યાવીસ તારીખના રોજ વેરાવળથી થોડું દૂર રહેશે વાવાઝોડું. તમે જોઈ શકો છો મજબૂત વાવાઝોડું છે અને મજબૂત લો પ્રેશર છે અને ધીરે ધીરે ગુજરાત તરફ આગળ વધશે. તેના હિસાબે છે એ સૌરાષ્ટ્રના ખાસ કરીને જામનગર, દ્વારકાના વિસ્તારો તેમજ કચ્છના ગાંધીધામ, નલિયા, રાપર સહિતના વિસ્તારોમાં, મોરબીમાં, રાજકોટ જિલ્લામાં ગાજવીજવાળો સારો એવો વરસાદ, વાવણી લાયક વરસાદ જોવા મળશે અને પવનની સ્પીડ પર વધતી જણાશે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીએ તારીખ ઓગણત્રીસના રોજ આ સિસ્ટમ છે એ વેરાવળથી ફક્ત સો કિલોમીટર દૂર દરિયાકાંઠાના વિસ્તારોમાં હશે. વેરાવળ અને પોરબંદરથી ફક્ત સો કિલોમીટર દૂર, પરંતુ હજુ આ સિસ્ટમના ટ્રેક ઉપર ખાસ તો રમત છે. ટ્રેક છે એ કચ્છ બાજુ જાય અથવા તો સૌરાષ્ટ્રમાં આવે અથવા તો ફરીથી સુરત બાજુ જાય અથવા તો ઓમાન જાય, તેને લગતી સંપૂર્ણ માહિતી છે એ અમે આવનારા વિડીયોમાં તમારી સમક્ષ રજૂ કરતા રહેશું. આ વાવાઝોડું શક્તિ નામનું વાવાઝોડું છે એ સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતને સીધે સીધું અસર કરતા થશે અને દરિયાકાંઠાના પવનો, ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારમાં ભારે પવનો અને ભારે તબાહીના દ્રશ્યો જોવા મળશે. મિત્રો, આગળ પણ ચર્ચા કરતા રહેશું, માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.